નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. Mahisagar જિલ્લાના નવીન કોઠંબા તાલુકાની મામલતદાર કચેરી અને તાલુકા પંચાયત કચેરીના શુભારંભ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરના હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે જણાવ્યું કે રાજ્યના નાગરિકોને ઘર આંગણે તમામ સુવિધાઓ મળી રહે તેવા ઉમદા હેતુથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાતમાં 17 નવા તાલુકાઓની રચના કરી છે, જેમાંથી આપણા Mahisagar જિલ્લાના કોઠંબા તાલુકાનો પણ સમાવેશ થાય છે. કોઠંબા તાલુકા તરીકે કાર્યરત થતાં તેમણે તમામ ગ્રામજનોને શુભેચ્છાઓ પાઠવી હતી. વધુમાં મંત્રીએ જણાવ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિકસિત ભારત 2047ના સ્વપ્નને સાકાર કરવા માટે ગામડું સદ્ધર અને તમામ સુવિધાઓથી સજ્જ બને તે અનિવાર્ય છે. તેમણે મહાત્મા ગાંધીજીના શબ્દોને યાદ કરતા જણાવ્યું કે ગાંધીજીએ ગામડાને ભારતનો આત્મા કહ્યો છે, તેથી છેવાડાના ગામડાઓનો વિકાસ થવો ખૂબ જ જરૂરી છે. તેમણે દરેક ગામોનો સર્વાંગી વિકાસ થાય તે માટે રોડમેપ તૈયાર કરવા પર ભાર મૂક્યો હતો. અંતે મંત્રીએ મહાત્મા ગાંધીજીની જન્મજયંતિના પવિત્ર અવસરે દરેક ગામને સ્વચ્છ અને સુંદર રાખવા માટે સૌ ગ્રામજનોને અપીલ કરી હતી. સ્વચ્છતા હી સેવા પખવાડિયા અંતર્ગત ઉત્કૃષ્ટ કામગીરી કરનાર લોકોને પ્રમાણપત્ર આપી સન્માનિત કર્યા હતા. આ કાર્યક્રમમાં લુણાવાડા ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણ, જિલ્લા કલેક્ટર અર્પિત સાગર, જિલ્લા વિકાસ અધિકારી યુવરાજ સિદ્ધાર્થ, પૂર્વ સાંસદ રતનસિંહ રાઠોડ, અગ્રણી દશરથભાઈ, તાલુકા પંચાયત પ્રમુખ સહિત અધિકારીઓ, પદાધિકારીઓ, સરપંચો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.